કીધા ચારુ ચરિત્ર ગાન કરવા જેણે કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. દીક્ષાર્પી અહો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ, કાકાને વરી આપ દિવ્ય દ્વયનું અદ્વૈતનો ખૂંજ છે. વેદે સાક્ષી અનંતના સ્વરૂપયા શાસ્ત્રી મહારાજનું, એવા સ્વામી હરિપ્રસાદ ચરણે વંદન સદા કરું. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુરુ હરિશાસ્ત્રીજી મહારાજની જય. ગુરુ હરિ યોગીજી મહારાજની જય. પ્રગટ ગુરુ Hariprasadswami મહારાજની જય જય જય. atmiy સમાજની જય જય જય. દાસના દાસનારની જય જય જય. ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી માવતર સંતવર્ય પૂજ્ય નિર્મલ સ્વામી, સંત પૂજ્ય દાસ સ્વામી, પૂજ્ય ત્યાગ સ્વામી, સૌ સંતો, પૂજ્ય ઓજસ્વી અને ધામના સૌ વાલા મુક્તો. દિવાળીનું પર્વ અને નૂતન વર્ષના દિવસો હવે પૂરા થયા. આપણે સૌએ નવા વર્ષે એક ઠરાવ કરવો છે. એ ઠરાવ રાખીને જીવવું છે, હા હા ગડથલ કરવી છે, પ્રયત્ન કરવો છે, સુરુચિ રાખવી છે કે જેવી રીતે સ્વામીજી યોગીજી મહારાજ પાસે જીવ્યા, બાપા પાસે કેટલું અદ્ભુત આદર્શ જીવન સ્વામીજી જીવ્યા. યોગીજી મહારાજ સ્વામીજી કહેતા કે 6 ચોપડી ભણેલા, 5 રૂપિયાનું પરચુરણ હોય તો ગણી ન શકે, પણ અદ્ભુત દર્શન બાપા કરાવતા. સ્વામી કે ભાઈ અડધી મિનિટ કે મિનિટ લેટ પડ્યા હોય તોય કે કેમ ગુરુ મોડા પડ્યા. મુંબઈ અક્ષરભુવનની વાત કરતા સ્વામીજી કહે છે કે બાપા 3:30 વાગે આવીને આસન પર બિરાજમાન થાય છે, તુંબડીથી પાણી ગ્રહણ કરે છે અને સ્વામીજી ટપાલનું પોર્ટફોલિયો લઈને આવીને બેસે છે. આ તુંબડી મૂકે એ પહેલાં તો બેસી ગયા હોય છે, છતાંય કહે છે ગુરુ કેમ મોડા પડ્યા.
એ યોગીજી મહારાજની સ્વામીજી કે અમારી પાસે કેવી અપેક્ષા હતી. હું એવું માનું કે સ્વામીજી આપણને સૌને એવું કોક જીવન જીવાડવા માટે આ વાતો કરી છે. નવા વર્ષે આપણે એવો ઠરાવ કરવો છે, કેવળ ગુરુમુખીને ઠરાવ રહિત. બાપા પાસે સ્વામીજી એવું અદ્ભુત જીવ્યા છે. ભગવાન સ્વામિનારાયણ પાસે ગુણાતીતાનંદ સ્વામી એવું જીવ્યા, ગુણાતીતાનંદ સ્વામી પાસે ભગતજી મહારાજ, જાગા સ્વામી, અદાજી એવું જીવ્યા, શાસ્ત્રી મહારાજ પાસે યોગી મહારાજ એવું જીવ્યા, અને યોગી મહારાજ પાસે સ્વામીજી અને ગુણાતીત પુરુષો એવું જીવ્યા. આપણે આ વાતને નવા વર્ષે આપણી પોતાની બનાવી છે. જ્યાં સુધી મનબુદ્ધિની સાથે જીવીએ છીએ ત્યાં સુધી તો સંકલ્પો વિકલ્પો થવાના જ, અને સંકલ્પ પૂરો કરવા આપણે ખૂબ પ્રયત્ન પણ કરવાના. પણ પાછા વળીને વિચારીએ કે ખરેખર સ્વામીજીને ગમશે, હું આ કરીશ તો સ્વામીજી રાજી? આપણે પૂછીએ, અહીં બેઠા છે, આપણા સૌના હૃદયાકાશ તે વિશે બિરાજમાન છે રસગંધ મૂર્તિ, એને પૂછીએ. આ તો વિચાર આવ્યો ને આપણે એપ્લિકેશન માટે પ્રયત્નો કરીએ. નવા વર્ષે આપણે થોડુંક પાછા વળતા શીખીએ. બસ, વિચાર ના આવે એવું નથી કહેતો, આવે જ, પણ પેલા કીર્તનમાં કંઈ ગાયું છે ને, વિચારમાં પણ ગરણી મૂકીએ આપણે. આપણે આ ઠરાવ કરવો છે બસ, કે ઠરાવ રહિત અને ગુરુમુખી જીવવું છે. એક પ્રયત્ન તો કરીએ આપણે, એકદમ સિન્સિયરલી, ઓનેસ્ટલી એ પ્રયત્ન આપણે કરીએ. સ્વામી જીવાડશે, બળ એ આપશે આપણને, 100% બળ આપશે. પણ આપણે પ્રયત્ન જ ન કરીએ તો આપણે આ વાતને નજરમાં લેવી છે. વિચાર તો આવે જ, આપણને સેવા સોંપી હોય, કોઈ ડિપાર્ટમેન્ટ સોંપ્યું હોય, અને સરસ કરવાનું જ છે, પણ આ વાત જ્યાં સુધી નહીં પકડીએ ત્યાં સુધી આપણને સ્વામીજીની આંતરિક પ્રસન્નતા પ્રાપ્ત નહીં થાય, ત્યાં સુધી ભજનનું સુખ નહીં આવે, ત્યાં સુધી આપણી જે બાહ્ય દ્રષ્ટિ એ નહીં ટળે, બાળક બુદ્ધિ જશે જ નહીં. તો નવું વર્ષ બેઠું, આપણે બધા આ ઠરાવ કરીએ, મારે પણ આ કરવાનો છે. આપણે સૌએ અને ત્યાર પછીનો કોઈ આનંદ છે, કોઈ હૈયામાં સુખ છે, એ કોઈક જુદું હશે. એક નિર્ભયતા અને નિશ્ચિંતા પ્રગટી જશે હૈયામાં. આપણને અંદરનો આનંદ નથી આવતો એટલે આપણે બહારનો આનંદ શોધવો પડે છે. અંદરનો આનંદ નથી આવતો એટલે જ આપણા મન બુદ્ધિ બધા જુદા જુદા તર્ક કરીને રસ્તાઓ શોધવા પ્રયત્ન કરે છે. પણ મહારાજને સ્વામી ચોક્કસ આપણને કરાવશે, કારણ કે સ્વામીજીને આપણી પાસે આ કરાવવું હતું. એ ગુણાતીતાનંદના જીવનમાં ડૂબીએ, કેવું જીવ્યા. કોઈક ભગતે બહુ પ્રેમથી પેંડાનો પ્રસાદ ખવડાયો અને ખાધો, પછી આમ વિચરણમાં નીકળ્યા તે મહારાજ સ્વામીની વાતમાં સ્વામીએ કરી છે, કાપડી સ્વરૂપે પ્રગટ થયા અને કે મહારાજ કે સાધુરામ કપાળ ધગે છે, એક પેડો ખાધો એમાં હું ચમકારો થઈ જવાનો હતો. ગુણાતીતાનંદ સાહેબ કેવું જીવ્યા, એ મહારાજની મરજી સમજી ગયા. જિંદગીભર એમણે દૂધની કોઈ પ્રોડક્ટ જમ્યા જ નથી. આપણે જાણીએ છીએ આ વાત. આપણને સ્વામીજીની રુચિ ખબર છે, સ્વામીજી અનુવૃત્તિ પણ ખબર છે. હવે આપણે નવા વર્ષે એની અનુવૃત્તિ જ આપણી પ્રવૃત્તિ બને એવો ઠરાવ કરવો છે. એ આપણે યાદ કરીએ, સ્વામીજી સાધુ થયા, દીક્ષા આપી, આપણે દશેરાના દિવસે ઉજવ્યું. તો કેવા ચાર સંકલ્પો કર્યા સ્વામીજીએ પાર્ષદી દીક્ષાના દિવસે. એને આપણે આપણા પ્રાણ બનાવવા છે. એ રસ્તે ચાલવાની શરૂઆત ચાલ્યા છીએ, નથી ચાલે એવું ના કહેવાય, પણ થોડી સ્પીડ વધારવાની જરૂર છે. સ્વામીજી પાસે અમે સંતો બધા ગયા અને પ્રાર્થના કરી. સ્વામીજી પ્રત્યુત્તરમાં એટલું જ બોલ્યા કે તમે બધા atmiyata તો રાખો છો, કે મારી ઈચ્છા છે તમે થોડી સ્પીડ વધારો એમ. તો આપણે આ ઠરાવો તરફ આપણી ગતિ માંડીએ. કેવળ કેવળ ઠરાવ રહિતને ગુરુમુખી જીવવું છે બસ. આપણે સ્વામીજીના વચનને પકડીએ.
એને આપણી પાસે શું કરાવવું છે આપણને બધાને ખબર છે એ વાત, આપણે કરીએ પણ છીએ, નથી કરતા એવું નથી કહેતો, પણ થોડા વધારે એમાં કેન્દ્રીય થઈએ, એ તરફની સુરુચિ છે એને વધારીએ, એની ગતિ વધારીએ આપણે, તો ચોક્કસ સ્વામીજી આપણને નવું વર્ષ આવે ને ત્યાં સુધી એટલું તો કરી આપે. આપણા સૌના જીવનમાં એવી સુરુચિનો એક દીપ નિતાંત જલતો કરી દે. સંજોગો બદલાય, સમય બદલાય, પણ આપણો ઠરાવ ના બદલાય એવું આપણને કરી આપે. રાજી કરવા તો મંડ્યા છીએ આપણે, દરેક પોતપોતાની રીતે ખૂબ મંડ્યા છે. નાની ખૂબ સેવા કરે છે, ખૂબ દોડે છે બધા, ખૂબ સારી ભાવના છે, પણ હજુ એવું લાગે કે આપણે બધાએ ખૂબ જાગૃત થવાની જરૂર છે, ખૂબ જાગૃત થવાની જરૂર છે. એટલે બહુ લાંબી વાત મારે નથી કરવી, પણ નવા વર્ષે, નૂતન વર્ષે આપણે સૌ આ તરફની ગતિ વધારીએ. કેવળ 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 જેમ સ્વામીજી બાપાના જીવનમાં ડૂબેલા જ રહ્યા, નિતાંત ડૂબેલા રહ્યા. સ્વામી કે મને બહુ ભીડો પડે ત્યાં યોગી મહારાજ 32 કિલોમીટર ચાલતા ગયા, એ પ્રસંગ યાદ કરું મને મારો થાક ઉતરી જાય. આપણને કહેલું છે સ્વામીજી આ વાત, તો એ વાત તો મને તમને બધાને લાગુ પડે. અને એવો ભીડો એવો બાપાએ બેઠો કે સ્વામીજી બેઠો એવો તો આપણી ભાગ આવ્યો જ નથી, બિલકુલ નહીં. ટ્રેક્ટરના પંખા પર સ્વામી જતા બેસી મેં જોયું છે, એ દર્શન કર્યું છે, આમાં હાલે આખું શરીર, પણ યોગીમાની મરજીને એ ચૂક્યા નથી, સહેજે હાલ્યા નથી એ પુરુષ. આપણે એના દીકરા છીએ, એના ભૂલકા છીએ. આપણે એમના જીવનમાં ડૂબીએ એટલે આપણને બળ મળે જ, 100% એ બળ આપે જ, આપવા જ બેઠા છે. એમનો જ એ જ કૃત નિશ્ચય છે એમાં. તો આપણે વધારે થોડો સહકાર આપ્યો છે, વધારે સહકાર આપી દઈએ. નવા વર્ષે આપણને બધાને સ્વામી જેવું કરી આપે કે ક્યારેય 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 આપણે સુરુચિમાં ઓટ ના આવે.
સ્વામીજી જેવા પ્રસંગો તો આપણા જીવનમાં બનવાના જ નથી, એટલે તો આપણા બધાને એવા તો ચૈતન્ય ડેવલપ એમણે કર્યા છે. એ વખતે જે સમાજ હતો, જે પ્રસંગો બનતા, નિર્મળ સ્વામીને ખબર છે, દાસ સ્વામીને પણ ખબર છે. એવું તો અત્યારે બનવાનું નથી, પણ આપણી સુરુચિ વધે અને એ તરફની ગતિ આપણી વધે એવો આજે અંતરથી ઠરાવ કરવો છે. તો સામાન્ય વચનને આપણે મહત્ માનીને જો જીવવાનો ઠરાવ કરશું ને, તો આપણી નજર એના તરફ સહેજે રહેશે. બહુ લાંબી વાત ના કરતા અંતરથી ઠરાવ કરીએ કે સ્વામીજીના જીવનમાં ડૂબેલા રહેવું, એ કેવું જીવ્યા. ગમે તેવા પ્રસંગોમાં એમનું હાસ્ય વિરમું નથી. ગમે તેટલા ભીડામાં બાપાએ લીધા, પણ પાછું વળીને જોયું નથી એમણે. સેવા તો એક પછી એક ચાલુ છે. યુવક હતા ત્યારે નિર્મળ સ્વામીને ખબર છે, દાસ સ્વામીને ખબર છે, પણ એ ક્યારેય પાછું વળીને જોયા નથી. યોગી મહારાજ તરફ જ નજર રાખી અને ખોવાઈ ગયા બાપામાં. આપણી આટલી જ સાધના છે, એમાં ખોવાવાનું છે, એમના તરફ નજર રાખે તો મહારાજ સ્વામી, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજ, ગુરુ યોગીજી મહારાજ અને પ્રગટ ગુરુ Hariprasadswami મહારાજ આપણને સૌને એવા બળ બુદ્ધિને શક્તિ આપે, એવો બુદ્ધિયોગ અર્પે કે એક વર્ષ તો આપણા સૌનું શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ આવી રહ્યો છે ને સ્વામીજીનો દીક્ષાનો હીરક મહોત્સવ આવી રહ્યો. આપણા માટે કેટલો સમય, આખી જિંદગી એણે આલી દીધી. ઓહો, સમગ્ર જીવન મહારાજ તમારા માટે જીવ્યા, પોતા માટે તો કંઈ હતું જ નહીં એમને. તો આપણે આટલો જ ઠરાવ કરીએ, કેવળ એમના થઈને જીવીએ બસ. મનમાં આવ્યો વિચાર કરવો છે એવું ના રાખીએ, પૂછીએ, આ પાડે તો ના પાડે તો ના. તો ચોક્કસ હૈયામાં એક આનંદ પ્રગટાવી દેશે. કેવળ ગુરુમુખી જીવવાનું મન થઈ જશે તો એવો બુદ્ધિયોગ આપણને સૌને મહારાજ સ્વામીને ગુરુ હરિ અર્પે. એટલે જ પ્રભુ ચરણે ગુરુ ચરણે અંતરની પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.